એટલે ઓય, આ ગાડીમાં પાણા કોણ ઠોકે છે? હે?
હે, આમ બહાર જો, તે ગાંડા પાણા ઠોકે છે.
અને હવે શું કરશું?
હેઠું માથું રાખ ને, માથું ફોડ નાખશે.
એ હો, આ ગધેડા કોણ ઘા કરે?
એ આ ઓલા ગાંડા છે.
અરે બાપ રે, કાકા હેઠા નંબર મારી નાખશે.
આ મહણિયા ગાંડાએ મારું માથું ફોડી નાખ્યું.
અરે તારું એકનું નહીં, આમ ગાડીમાં જો કેટલાયનું ફોડી નાખ્યું.
હવે શું કરવું આનું?
હવે એના આગળ સ્ટેશન આવે ને ત્યાં ઊભી રાખે ને ત્યાં આપણે પોલીસ ને કીધું.
અરે બાપ રે, આ મારા રોયા ગાંડા મારી આંખ ફોડી નાખી. એ વહુ, તમને તો નથી લાગ્યું ને?
એ મારો ગાલ તોડી નાખ્યો.
અરે બાપ રે, હવે કાંઈ નથી કરવું. આગળ ગાડી ઊભી રહે ને એટલે રેલવે પોલીસ ને કહી દેવું છે.
સાહેબ, દસ દી પછી મારા લગ્ન છે તો બધાય લગ્નમાં વી આવજો હો.
હા,
અને સાંભળો, ખાઈને તમારા ઘીરે આવજો.
કાં પણ
પૈસા નથી, કેમ રાખું ખાવાનું?
પૈસા ન હોય ને તો જમાદાર મારી પાસે લઈ જાજો, પણ ખાવાનું રાખજો.
એવું?
હા.
તો તો સાહેબ ગુલાબ જામુન રાખીશ.
હા એમ.
હે, સ્ટેશન આવી ગયું છો.
હાલ હેઠો ઉતર, પોલીસ વાળાને જઈને કેવી.
હાલ હાલ.
એ હાવું ગાડી ઊભી રહી જાય, ઈ રહ્યા પોલીસ વાળા.
હા રો વહુ, બોલાવું. એ સાહેબ, એ સાહેબ. અરે બાપ રે, સાહેબ તો સાંભળતા નથી, અહીંયા જવું પડશે. હલો વહુ.
જમાદાર, આ ટિકિટ લીધા વગરના સડી જાય ને એની તો ધ્યાન રાખીએ છીએ આપણે, પણ હારે હારે સોરની ધ્યાન રાખજો.
હા, હા, કા?
આ મારું પાકીટ ચોરી ગયા.
અરે બાપ રે, આ આપણું સોરી જાય બીજાના સોરી જ જાય ને. મારા દીકરા મારા સોર કરી ગયા.
એ સાહેબ, તમારા હારે રેલગાડીમાં શું થયું તમને ખબર છે?
હા, અમને ખબર જ છે. બાજાન સીટ હાટું.
એ બાયતા નથી સાહેબ.
તો શું થયું?
અમે રેલગાડીમાં આવતા હતા ને તે ગાંડાએ હેને પાણા દાબ્યા ને આનું માથું ફોડ નાખ્યું, તમે જોવો.
ગાંડા એ માથું ફોડ નાખ્યું?
હું ન માનું.
એ સાહેબ, એ વાત સાચી છે. મારી આંખ ફોડી નાખી ના મારી વહુ નો ગાલ તોડ નાખ્યો, જોવો.
એ ગાંડા હે ક્યાં દેખાડો મને કાંઈકા.
આમ છે.
હાલો એને પકડવા જોઈશે તો.
આ ગાંડા ક્યાં ધોળા ધોળ જાતા છે? આ લે લે, એના વાંહે તો પોલીસ વાળા હાલ્યા આવે.
દોડો દોડો, કાઈ કાઈ ગાંડા ભાગી જાય છે. આ બઈ ને ખબર છે. અય બઈ, અહીંથી ગાંડા નીકળ્યા હતા બે.
હા સાહેબ, આમ જ જા.
હાલો કાઈ ગા દોડો. ગોતો ગોતો, ગાય ગાય ગાંડા આમ ક્યાં ગયા હતા? ક્યાં ગયા મારા બેટાના? આયા હંતાણા હે.
અલે બહાર નીકળ. પણ તારી આ તો હમો થાય.
બેસાયા તમારી માને રેલગાડી હું લેવા પાણા ના ઘા કરતા હતા?
અમારે બેહવું હતું એટલે રેલગાડી ઊભા નથી રાખતા, એટલે અમારે પાણા ઠોકતા હતા.
તમારી માને પાણા દાબીને કેટલાયના માથા ફોડી નાખ્યા, રેલગાડીના કાચ ફોડી નાખ્યા. તમારી માને જમાદાર લઈ લો આને જેલમાં.
લે હલામ હમો થશે.